હંસાબેન એની કંપની પાપડ વળવા માટે તૈયાર થઈ ગયા છે, પૂરી પાપડ માટે.
ખાવાની હું તૂટેલો જઈ લ્યો.
એવું એક સાંભળ્યું હતું. શું નિરીક્ષણ કરો છો? ચલો, very good morning and welcome back to the channel. ફરી પાછું આ બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી. સવારના વાગી ચૂક્યા છે સાડા સાત આજુબાજુનો સમય હશે. હજી સૂર્યોદય દેખાયો નથી. ઘણા દિવસ પછી સાડા સાત પહેલાં ઉઠ્યો, નકર તો લગભગ હમણાં ઉઠવામાં થોડું લેટ થઈ જાય છે. હવે ફટાફટ નીચે જઈને ફ્રેશ થઈને પછી બાળકોને ઉઠાડવાની ટ્રાય કરીએ, કારણ કે એ નહીં હમણાં એક તો ઉઠતા નથી, મોડા મોડા સૂવે ને પછી સ્કૂલે જવામાં થોડીક તકલીફ પડી જાય છે, લેટ થઈ જાય છે સ્કૂલે નહીં ટ્યુશનમાં. તો ये હોતા હે બચ્ચો કો ઉઠાને કા તરીકા. આમ તો નીંદરમાં છે હજી, પણ ઉપાડી લીધો એટલે પછી આવી ગયો આવી રીતે. શું બટા, એ બેટા ઉઠ ઉઠ, હવે તાર જવું નથી, દૂધ બાકી ખાવું છે ને? હાલો પછી સ્કૂલે જવાનું હો. હાલો હાલો, બ્રશ કરી લ્યો. હાલો બ્રશ, ચાલો બ્રશ કરી લ્યો, પીપી કરી લ્યો, બસ. अब आगे आगे नहीं दिखाऊंगा, થોડી દેર બાદ મિલેંગે. નાયા ધોયા પછી એક બચ્ચું રેડી થઈ ગયું છે. પોણા નવ થયા છે. આજે પહેલી વાર ટાઈમે રેડી થયું, નકર રોજ કટોકટીમાં જ થતા હોય છે. ઉઠાડી દીધા હતા સાડા હાથમાં બેયને. પણ બધી બચ્ચાના બાપાને માથું ઓરવાનું બાકી છે, એ થઈ જાય પછી કમ્પ્લીટ કહેવાય. ટાંકામાં કેટલું પાણી છે ને જોવા આવી છે. જોઈ લે ભાઈ, જોઈ લે, આમાં દેખાય નહીં. માર દઉં ધક્કો એમાં?
આમાંથી શું આવે આવડી આ ભૂગળી બાત?
એ ભૂંગળીમાં જ કાંઈ ન આવે, એ પાણી ઓલા ટાંકામાં જાય જો એમાં ભરાવીને તો. તને ધક્કો માર દઉં અંદર?
નહીં, તમને મારી દઈશ,
કાં વાત મારને મને વાતું છે ઝીણિયું, મારને.
હચકા મારી દઈશ.
હા ભલે આવ્યો, વાતું છે ઝીણિયું ને લોઢા કાપે છીણિયું. એ સેડા કાઢ તો હૈડ કર, હૈડ કર, હૈડ. ઘણા ખબર ન પડે હૈડ કેમ કરવું.
એ
મીરા એને એવા અવાજ કાઢે. નીચે જોતી હજી મમ્મી નવરી થઈ ગઈ કે મમ્મીને દેતી એ.
કેવો અવાજ કાઢે છે ભાણા, કાઢ તો. હા ભાણા
જો ભાડા અવાજ કાઢ, તાર મામા શું ઓલો રેકોર્ડિંગ કરે.
કાઢ તો ખરા.
પછી કાંઈ નહીં લે લે.
ભાણો મોબાઈલમાં ફોન મોબાઈલથી વિડીયોમાં આવવામાં બીએ બોલો. ઓમ તો ન આવે, મોબાઈલમાં નથી બોલતો. બોલ બોલ ભાણા.
હવે કહેતો
હવે ન હોય પછી અમે હાલો રાહ જોઈને થાકી ગયા. અને તમે કે હું કોંજાણ થાય, કેવો જિજ્ઞાસુ નજરે જોઈ રહ્યો છે.
હા.
હંસાબેન એની કંપની પાપડ વળવા માટે તૈયાર થઈ ગયા છે, પૂરી પાપડ માટે. બપોર બપોરના દોઢ આસપાસનો સમય થઈ ગયો છે. જમવાનું જમણ જમી લીધું છે અને બાળકોની સાથે મસ્તી ચાલે છે. આજે ફાઇનલ આટલા પાપડ બનાવી નાખ્યા છે લેડીઝ લોકોએ.
હું છે ને એક પાપડ તોડીને ખાવાની હું તૂટેલો.
પણ એવું ન કરાય, એવું ન કરાય.
જાય લ્યો.
તારે ખાવાનું કેમ હતું? ઓલું તરેલો પાપડ રહ્યો એ ખાને ભાઈ. આવો કાચો શું કામ ખાવો જોઈએ? હવે એ સુકાઈ ગયો, એ તાજી ઓલી હોય ને તો ખવાય. ઈ ઈ ન ખવાય, એન કરતા જો આ બધા તૂટી ગયો. આ ખા,
તો કેડી ચડે લાગે.
બસ એટલો જ ખા. હાલો, હાજા તોડ નાખતી નહીં. બહુ સારું લ્યો. ચલો, આનો ટાઈમ થઈ ગયો ન્યા મથવાનો, તો એ ન્યા મથશે ને આ અહીંયા મથશે અને હું બહાર મથું થોડીક વાર. આવું છે રોજબરોજનું રૂટીન. માહે હરી કરવા આવી ગઈ છે આ છોકરી, જે કોઈનું માનતી નથી, વાતની વાતમાં ગુસ્સે થઈ જાય છે. વેદુ, તને એક વાત કહું, જો સાંભળ. જો રામ ભગવાનનો રાજ્યાભિષેક થવાનો હતો ને, રાજા બનાવવાના હતા ને, હે, અને બીજે જ દિવસે એને કહી દીધું કે તમે વનમાં વહી જાઓ. એનો કાંઈ વાંકય નહોતો, બોલ, તોય એને વનમાં મોકલી દીધો. તોય કોઈ દિવસ રામ ભગવાન ગુસ્સે ન થતા કોઈ ઉપર. અને આપણે વાતને વાતમાં થાય, વાંક હોય તોય. એટલે વેદુ, બહુ ગુસ્સે નહીં થવાનું હો.
ये ये देखો.
વાંક હોય ને તો ગુસ્સે નહીં થવાનું. શું છે વનું, શું છે?
કટે.
પણ એ તો એ આ ગરમ કર્યું હોય ને એટલે આપણને એમ થાય કે આ છોકરાઓને સમજાવી, પણ એ કેટલું સમજાય એ તો એને જ ખબર. પણ રોજ કહેતા હોય તો ક્યાંક ક્યાંક ક્યારેક તો એને જરૂર પડે તો સમજી જાય ને. એટલે કે તું આવું કેવા રાખવું, સારું સારું સમજાય ત્યાં લગી. પાપડના કટકા તો ખાતી જ રહે, તોય આ પેટમાં દુખવાના થયા હે હો વેદુ તને આઈજે. રેવા દે ભાઈ સાહેબ, રેવા દે. બહુ એક સરસ વાત ધ્યાને આવી એ તમને કહું.
કપડા.
કરેલા કર્મોથી ભેગું કરેલું ભોગવી શકાશે કે નહીં એ ખબર નથી, પણ કરેલા કર્મો તો ભોગવવા જ પડે, એવું એક સાંભળ્યું હતું. શું નિરીક્ષણ કરો છો?
આ ટુઈટા પાપડ એમ કહેતા હતા ને મમ્મી, એટલે જોઉં.
કે તરવામાં ન નડે ને એ તો હાલે.
ઈ તો હાલે.
હમ વેદુ અડધા ખાઈ જાય, એટલે તોડી તોડીને માંડી જ ખાવા અને ઓલા નહીં ખવડાવે
આપણે તો કઈ વાંધો નહીં. હવે ખાતી નહીં હો.
તે કોને વાંધો? ઓમેય કટકા કરીને જ તરવાના હોય આ.
આ ઓલી પડી જ છે ખીચી, ખાવી હોય તો ઈ ખા લે.
હા, ખીચી પડી વેદુ, હવે આમાંથી ન ખાતી, આ મહેનત કરીને.
અને નકરો મોબાઈલ જ ન કરાય, આ તો એક થોડુંક આમ ઊંચા નીચું મૂકી દેવાય.
બોલો, લાઈવ લાઈવ મૂકી દઉં, લાઈવ મૂકી દે.
હવે કેસ લઈ મૂકી દો, એવી કોઈ
એક ભાઈની ઘરે મહેમાન આવ્યા એટલે એના છોકરાને મોકલો કે હાલે ભાઈ જા કંઈક શ્રીખંડ લેતો આય. એટલે એ શ્રીખંડ લેવા ગયો તો ડેરીવાળાએ કીધું એ કે મધ જેવો શ્રીખંડ આપું હમણાં હાલ. એટલે ઓલા છોકરાને થયું કે શ્રીખંડ કરતાં તો મધ સારું, આ તો મધની હારે કમ્પેર કરે તો હાલો મધ લેવા જાય. તો મધ લેવા ગયો તો એ કે તાજું તેલ જેવું મધ હમણાં તને આપું. તો એ કે આ તો મધ કરતાં તો તેલ સારું, હાલો તેલ લેવા જાય. તો તેલ લેવા ગયો ત્યાંથી. એટલે તેલ લેવા ગયો ને એટલે એ દુકાનદારે કીધું કે હમણાં તને પાણી જેવું તેલ આપું. એટલે ઓલા છોકરાને થયું કે આ તેલ કરતાંય પાણીને સારું ગણે છે, હાલો પાણી લઈ લઈ. તો પછી પાછો આવ્યો અને બાપાને કીધું આવું આવું થયું એટલે હું પાણી તો અહીંયા ઘરે જ છે આપણે. એટલે એને બાપા કે તું આટલું બધું રેખડો તાર ચંપલ ન ઘહાઈ જાય? તો એ કે ના ના, હું તો મહેમાનના ચંપલ પહેરીને ગયો તો, આ પણ મારા થોડા પહેરીને ગયો તો. વર્ષો પહેલાં આપણા ઋષિ મુનિઓ અને આપણા પૂર્વજો એના જીવનમાં કંઈ સગવડ જ નહોતી, નહોતો મોબાઈલ, નહોતો ઇન્ટરનેટ કે કાંઈ હતું નહીં, તો એ શાંતિથી જીવન જીવી જતા. અને હવે આટલી બધી સગવડો હોવા છતાં માણસ પોતે અશાંત રહે, ઘણીવાર ક્રોધ વારંવાર આવી જાય, ઈચ્છાઓ પૂરી થાય નહીં અને ઘણીવાર સુસાઇડ એટેમ્પ પણ કરી શકે. તો હવે આ સગવડતા આશીર્વાદ રૂપ ઘણીવાર થાય છે અને ઘણીવાર શ્રાપ રૂપે થાય એવું આપણને લાગે, જો વિવેકથી વાપરતા ન આવડે તો.